Hello friends, welcome to my new vlog. તો ફ્રેન્ડ્સ, હું નિલેશ ઠકરાર તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, ને આજના વિડીયોમાં આપણે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો અહીંયા જય હરસિદ્ધિ Dosa સેન્ટર, જ્યાં સાંજે તો ફેમસ છે આ લોકો Dosa વગેરે માટે. Dosa, ચાઇનીઝ બંને અહીંયા સાંજે મળે છે. બટ સવારના નાસ્તામાં તમે અમારી સામે જોઈ શકો છો દાળવડા, મેંદુવડા છે, Dosa છે, આ બધી વસ્તુ અહીંયા મળે છે સવારના મોર્નિંગના નાસ્તામાં. અને આનું લોકેશનની પહેલાં તમને વાત કરી દઉં તો ફ્રેન્ડ્સ, આપણા Jamnagarમાં અહીંયા જયશ્રી ટોકીઝવાળી ગલી છે, જે નવાનગર સ્કૂલ છે, તમે જોઈ શકો છો. નવાનગર સ્કૂલની સામે આપણે જય હરસિદ્ધિ Dosa સેન્ટરમાં આવી ગયા છીએ. તો અહીંયા સવારનો નાસ્તો ટ્રાય કરશી, સાથે Dosa વગેરે મળે છે એ ટ્રાય કરશી અને તમને આપશી આ વસ્તુના રિવ્યૂ. તો ફ્રેન્ડ્સ, આપણી સામે આપણી બધી વસ્તુ રેડી થઈને આવી છે. વસ્તુ તો અહીંયા ઘણી બધી છે, ઇડલી બી છે, પછી બ્રેડ પકોડા છે, દાલ વડી, મેંદુવડા, Dosa, ઘણી બધી વસ્તુ છે. અને તમે થંબનેલમાં બિલકુલ પરફેક્ટ જોયું છે ફ્રેન્ડ્સ, માત્ર ચાલીસ રૂપિયામાં Dosa, ચાલીસ રૂપિયામાં સાદા Dosa છે. ને આ ઢોસો ભાઈ બાજુમાંથી બતાવી દો, આ છે પચાસ રૂપિયામાં મસાલા Dosa. અને તમે સાઈઝ જોઈ શકો છો, આ આમ રીતના રાખેલો છે, બાકી તમે સાઈઝ જોવો, આટલી સાઈઝનો ઢોસો છે ફ્રેન્ડ્સ, એ પચાસ રૂપિયામાં એમ તો સારી એવી સાઈઝ આપે છે. અને પછી આની વાત કરીએ તો મેંદુવડા ચાલીસ રૂપિયાની પ્લેટ છે, જેમાં બે પીસ આવે છે. અને દાલવડા ત્રીસ રૂપિયાની પ્લેટ છે, જેમાં બે પીસ આવે છે. આની તમે સાઇઝ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કે ત્રીસ રૂપિયા પ્રમાણે બહુ સારી એવી ક્વોન્ટિટીને સારી એવી સાઇઝમાં આપે છે. અને વન બાય વન વસ્તુ આપણે ટ્રાય કરીએ ને તમને રિવ્યુ આપીએ. પહેલાં તો ઢોસો લઈએ, જે આપણે ચટણી સાથે લેસી. પહેલાં ટેસ્ટ જોરદાર, સારો એવો ઢોસાનો ટેસ્ટ છે. પછી સાંભાર સાથે બી લઈએ. ભાઈ સાંભાર તો આમનો જબરજસ્ત જોરદાર છે સાંભાર, ચટણી બી બેસ્ટ છે. હવે આપણે દાલ વડા ટ્રાય કરીએ. પેલા એમને ટ્રાય કરીએ, બાકી ચટણી સાંભાર તો આપણે ચાખી જ લીધું છે. ભાઈ દાલ વડા બી બેસ્ટ છે એમના. જે બારેથી જે ક્રન્ચીનેસ હોવી જોઈએ, ક્રન્ચીનેસ બારેથી પ્રોપર ક્રન્ચી, અંદરથી બહુ વધારે કડક નહીં, સોફ્ટ છે, ખાવાની મજા આવે. બહારની ક્રન્ચીનેસ, અંદરની સોફ્ટનેસ સારી એવી છે. આ વસ્તુ બી સારી છે. હવે ટ્રાય કરીએ મેંદુવડા.
ભાઈ, આ બી જોરદાર છે. વસ્તુ બધી સારી છે અને પ્રાઇસ પ્રમાણે ફ્રેન્ડ્સ વાત કરીએ ને તો બહુ જોરદાર વસ્તુ છે. પ્રાઇસ પ્રમાણે બધી વસ્તુ સારી એવી મળે છે, વસ્તુ જોરદાર છે. તમે અહીંયા આવશો, સવારના નાસ્તામાં ટ્રાય કરવાની મજા આવી જશે. બાકી સાંજે મેં અહીંયા ઘણી બધી વસ્તુ ટ્રાય કરેલી છે અને સાંજના એક બે શોર્ટ તમને બતાવી દઉં,
Is it day or night? I
જેનાથી તમને આઈડિયા આવી જાય વસ્તુ કેવી કેવી છે. સાંજની ફ્રેન્ડ્સ વાત કરીએ તો આમના મૈસૂરી Dosa સાંજે તમે આવો ટ્રાય કરો. પછી સાંજે મેંદુવડા ઇડલી સાંજે બી છે. અને સાંજે મને આમનું ઉત્તપમ બહુ બેસ્ટ લાગે છે. ઉત્તપમ, મૈસૂરી Dosa બે મને બહુ બેસ્ટ લાગે છે. એ વસ્તુ આવીને ટ્રાય કરી શકો છો. બાકી સાંજે અહીંયા ચાઇનીઝ બી મળે છે, ચાઇનીઝ બી સારું એવું મળે છે. અહીંયા બધી વસ્તુ આ લોકોની સારી એવી મળે છે. આવીને તમે ટ્રાય કરી શકો છો. અને પ્રાઇસ પ્રમાણે વસ્તુમાં ક્વોન્ટિટી, જે આમના ઢોસાની સાંજે જે સાઇઝ હોય છે એ બહુ મોટી હોય છે. અને મિની ઢોસામાં એ પ્રાઇસ પ્રમાણે બહુ મોટી સાઇઝના મિની Dosa આપે છે. તો વસ્તુ સારી છે, આવશો ટ્રાય કરશો એટલે ટ્રાય કરવાની ખાવાની મજા આવી જશે. અહીંયા આવવા જેવું. તો ફ્રેન્ડ્સ, આ છે અહીંયાનું સવારનું મેન્યુ. તમે પોઝ કરી અને આખું મેન્યુ વાંચી લ્યો. સવારનું મેન્યુ આજે, સાંજે બી વસ્તુ સારી એવી છે. સાંજનું મેં તમને રિકમેન્ડેશન કહી દીધું. અહીંયા આવશો એટલે મજા આવી જશે ફ્રેન્ડ્સ. હવે લાંબુ કંઈ નથી કહેવું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કંઈ પણ સજેશન હોય તો કમેન્ટ કરી દેજો. યુટ્યુબ પર જોતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. જો ફેસબુક ઉપર જોતા હો તો આપણા પેજને ફોલો કરજો. Thank you so much for watching. Bye bye.